નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના પાઠ નંબર અગિયાર વિદ્યુતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે અને જે સ્વઅધ્યયન પોથી છે તેમના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પહેલો સવાલ, આર અવરોધ ધરાવતા તારના પાંચ સમાન ટુકડા કરવામાં આવે છે. આ ટુકડાઓને સમાંતર જોડવામાં આવે છે. જો જોડાણનો પરિણામી અવરોધ are dash હોય તો આરના છેદમાં are dash ગુણોત્તર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ ડી પચીસ. નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી આઈ આરનો સ્ક્વેર. ત્રીજું, એક વિદ્યુત બલ્બનું રેટિંગ બસો ને વીસ વોલ્ટ છે અને સો ડબલ્યુ છે. જ્યારે તેને દસ એકસો ને દસ વી પર વાપરવામાં આવે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ ડી પચીસ ડબલ્યુ. ચોથું, એક જ દ્રવ્યમાંથી બનેલા બે વાહક તારની લંબાઈ અને વ્યાસ સમાન છે. સમાન વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ તેમને સર્વપ્રથમ શ્રેણીમાં અને ત્યાર પછી સમાંતરમાં જોડવામાં આવે છે. તો શ્રેણી અને સમાંતર જોડાણમાં ઉત્પન્ન થતી ઉષ્માનો ગુણોત્તર ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ સી એક જેમ ચાર. પાંચમું, પરિપથમાં કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટર કેવી રીતે જોડશો? તો પરિપથમાં કોઈ પણ બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટરને તે બે બિંદુઓ સાથે સમાંતર જોડવું પડે. છઠ્ઠું, એક તાંબાના તારનો વ્યાસ ઝીરો પોઈન્ટ પાંચ એમએમ અને અવરોધકતા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ઓમ એમ છે, તો દસ ઓમનો અવરોધ બનાવતા તારની લંબાઈ કેટલી હોવી જોઈએ? જો વ્યાસ બમણો કરવામાં આવે તો અવરોધમાં કેટલો ફેરફાર થાય? તારનો વ્યાસ ડી બરાબર ઝીરો પોઈન્ટ પાંચ એમએમ, તારની ત્રિજ્યા આર બરાબર ડી અપોન ટુ એટલે કે ઝીરો પોઈન્ટ પાંચના છેદમાં બે એટલે ઝીરો પોઈન્ટ પચીસ એમએમ, ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત એમ, ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત એમ, બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત એમ. તાંબાની અવરોધકતા પી બરાબર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ઓમ એમ. જરૂરી અવરોધ આર બરાબર દસ ઓમ, લંબાઈ એલ બરાબર કેટલી? તો આર બરાબર પીના છેદમાં એ પરથી આઈ બરાબર આરપીના છેદમાં એટલે કે આઈ બરાબર આર કૌંસમાં પાઈ ગુણ્યા આરનો સ્ક્વેરના છેદમાં પી. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે સૂત્રની અંદર કિંમત મૂકીએ તો એલનું આપણને મૂલ્ય મળશે એકસો ને બાવીસ પોઈન્ટ સાત એમ. હવે આર શોધવાનું છે, તો આર બરાબર પી ડેશના છેદમાં એ, તેની અંદર આપણે કિંમત મૂકી દઈએ એટલે આર જે છે ઇન્ફિનિટી મળશે એકના છેદમાં ડીનો સ્ક્વેર, એટલે કે વ્યાસ ડી બમણો કરવામાં આવે તો અવરોધક આર એક ચતુર્થાંશ થશે.
ત્યાર પછી સાતમું, કોઈ અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવત વી અને તેને અનુરૂપ અવરોધમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ એલના મૂલ્યો અહીંયા આપણને આપવામાં આવેલા છે. એમ્પિયર અને અહીંયા વોલ્ટેજ આપણને આપેલા છે, બરાબર. તેનો આલેખ અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દર્શાવવામાં આવ્યો છે. તો અવરોધની ગણતરી આપણે અહીંયા કરવાની છે. તો રીત એક, આલેખનો ઢાળ, બરાબર છે. તો એમાં ડેલ્ટા વનના છેદમાં ડેલ્ટા વી બરાબર વન અપોન આર. તો વન અપોન આર બરાબર એ બીના છેદમાં બીસી, એની અંદર કિંમત મૂકીએ એટલે અવરોધ આર બરાબર મળશે આપણને, સાદુરૂપ આપે તો ત્રણ પોઈન્ટ ત્રણસો ને ચૌદ ઓમ. હવે રીત એક આલેખ પરથી તમે જોઈ શકો છો ઝીરો પોઈન્ટ પાંચ, તો પીડીવી થશે એક પોઈન્ટ છ, અવરોધ થશે ત્રણ પોઈન્ટ બે. એવી રીતે તમે અલગ અલગ પ્રવાહ જે છે તે આપણે લઈએ તો અલગ અલગ આપણને અવરોધ જે છે તે મળી શકે. તો ઉપરના અવલોકનની સરેરાશ અવરોધ આપણે શોધીએ તો ત્રણ પોઈન્ટ પાંચ વત્તા ત્રણ પોઈન્ટ ચાર વત્તા ત્રણ પોઈન્ટ પાંત્રીસ વત્તા ત્રણ પોઈન્ટ ચાર વત્તા ત્રણ પોઈન્ટ ત્રણના છેદમાં પાંચ, એટલે જવાબ આવશે ત્રણ પોઈન્ટ તેત્રીસ ઓમ. ત્યાર પછી જોઈએ આઠમો દાખલો. જ્યારે અજ્ઞાત અવરોધના છેડા વચ્ચે બાર વોલ્ટની બેટરી જોડવામાં આવે ત્યારે પરિપથમાં બે પોઈન્ટ પાંચ એમએનો પ્રવાહ વહે છે, તો અવરોધનો અવરોધનો અવરોધ શોધો. તો અહીંયા અજ્ઞાત અવરોધ આર બરાબર વીના છેદમાં આઈ, એટલે કે બારના છેદમાં પચીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, સાદુરૂપ આપે એટલે જવાબ આવશે ચાર પોઈન્ટ આઠ કે ઓમ. મિત્રો, ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો જો બુક તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર અથવા તો અહીંયા એપ્લિકેશન આપણને આપેલી છે, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. નવમો દાખલો, નવ વોલ્ટની બેટરીને અવરોધો zero point two ohm, zero point three ohm, zero point ચાર ઓમ, ઝીરો પોઈન્ટ પાંચ ઓમ અને બાર ઓમ સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે, તો બાર બેના અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો હશે? પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ એલ બરાબર વીના છેદમાં આર એસ, એટલે કે એલ બરાબર નવના છેદમાં તેર પોઈન્ટ ચાર, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ સડસઠ એ. તો શ્રેણી જોડાણમાં દરેક અવરોધમાંથી સમાન વિદ્યુત પ્રવાહ વહે છે, તેથી બાર ઓમ અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ બરાબર ઝીરો પોઈન્ટ સડસઠ એ. દસમું, એકસો છોતેર ઓમના કેટલા અવરોધોને સમાંતર જોડવા જોઈએ કે જેથી બસો ને વીસ વોલ્ટની લાઇનમાંથી પાંચ એમ્પિયર પ્રવાહ વહે? તો અહીં એલ બરાબર પાંચ એમ્પિયર, વી બરાબર બસો ને વીસ વી, તેથી પરિપથનો કુલ અવરોધ આર ટોટલ બરાબર વીના છેદમાં એલ, એટલે બસો પચાસના છેદમાં પાંચ, એટલે કે ચુમ્માલીસ ઓમ. અર્થાત બસો ને વીસ વી લાઇન સાથે ચુમ્માલીસ ઓમ અવરોધ જોડતા તેમાંથી ફાઇવ એ પ્રવાહ વહે. ધારો કે એકસો ને છોતેર ઓમના એન અવરોધને સમાંતર જોડતા સમતુલ્ય અવરોધ ચુમ્માલીસ ઓમ થાય, તો આર ટોટલ બરાબર એકના છેદમાં આર પ્લસ એકના છેદમાં આર પ્લસ એન વખત, એટલે આવશે one plus one plus one dot dot એનના છેદમાં આર બરાબર એનના છેદમાં આર, એટલે ચુમ્માલીસ બરાબર એકસો ને છોતેરના છેદમાં એન, એટલે એન બરાબર એકસો છોતેરના છેદમાં ચુમ્માલીસ, એટલે જવાબ આવશે ચાર.
ત્યાર પછી આપણે જોઈએ અગિયારમું, છ ઓમના ત્રણ અવરોધને તમે કેવી રીતે જોડશો કે જેથી જોડાણનો અવરોધ નવ ઓમ, ચાર ઓમ થાય? તો છ ઓમના ત્રણ અવરોધોને અવરોધો વડે સમતુલ્ય અવરોધ નવ ઓમ મેળવવા માટે બે અવરોધોને સમાંતર જોડી આ જોડાણ સાથે ત્રીજો અવરોધ શ્રેણીમાં જોડવો પડે છે. આકૃતિ અહીંયા આપણને દર્શાવી છે. આરપી બરાબર આર ગુણ્યા આરના છેદમાં આર પ્લસ આર બરાબર છ ગુણ્યા છના છેદમાં છ પ્લસ છ બરાબર ત્રણ ઓમ. તો આર ટોટલ બરાબર આરપી પ્લસ આર એટલે કે ત્રણ પ્લસ છ એટલે કે નવ ઓમ. બીજું, છ ઓમના ત્રણ અવરોધો વડે સમતુલ્ય અવરોધ ફોર ઓમ મેળવવા માટે બે અવરોધોને શ્રેણીમાં જોડી આ જોડાણ સાથે ત્રીજો અવરોધ સમાંતર જોડવો પડે. તો આરપી બરાબર આર પ્લસ આર એટલે કે છ પ્લસ છ બરાબર બાર ઓમ. તો બોતેરના છેદમાં અઢાર એટલે કે જવાબ આવશે ચાર ઓમ. બારમું, બસો ને વીસ વોલ્ટની વિદ્યુત લાઇન ઉપર ઉપયોગમાં લઈ શકાય તેવા અનેક બલ્બોનું રેટિંગ દસ વોલ્ટ છે. બસો વીસ વીની લાઇનમાંથી ખેંચી શકાતો મહત્તમ પ્રવાહ ફાઇવ એ હોય તો લાઇનના બે તાર વચ્ચે કેટલા બલ્બ સમાંતરમાં જોડી શકાય? તો વી બરાબર બસો વીસ વી અને પી બરાબર દસ વોલ્ટ. રેટિંગવાળા બલ્બનો અવરોધ, તો આર બરાબર વી સ્ક્વેરના છેદમાં પી બરાબર બસો વીસનો સ્ક્વેરના છેદમાં દસ બરાબર ચારસો ચોર્યાસી ઓમ. તો વી બરાબર બસો વીસ વી અને એલ બરાબર ફાઇવ એ. તો તે પરથી તેથી પરિપથનો કુલ અવરોધ આર ટોટલ બરાબર વીના છેદમાં એટલે કે બસો વીસના છેદમાં દસ, તો કે ચુમ્માલીસ ઓમ. તો બસો વીસ વોલ્ટની લાઇન સાથે ચુમ્માલીસ ઓમનો અવરોધ જોડતા ફાઇવ એનો પ્રવાહ વહી શકે. તો આર ટોટલ બરાબર અડતાલીસ ચાલીસના છેદમાં ચુમ્માલીસ એટલે કે એકસો ને દસ. ત્યાર પછી તેરમું, ઇલેક્ટ્રિક ઓવનની હોટ પ્લેટ બસો વીસ વી લાઇન સાથે જોડેલ છે, જેમાં બે અવરોધ કોઇલ એ અને બી છે. પ્રત્યેકનો અવરોધ ચોવીસ ઓમ છે, જેને સ્વતંત્ર શ્રેણીમાં કે સમાંતરમાં ઉપયોગ લઈ શકાય. તો ત્રણેય કિસ્સામાં વિદ્યુત પ્રવાહ કેટલો કેટલો હશે? વી બરાબર બસો ને વીસ વોલ્ટ, આર એ બરાબર આરબી બરાબર ચોવીસ ઓમ. જ્યારે એ અને બીને સ્વતંત્ર જોડતા દરેક કોઇલમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, તો અહીંયા સૂત્ર આપણને મળશે બસો ચાલીસના છેદમાં ચોવીસ એટલે નવ પોઈન્ટ એકસો ને છાસઠ એ. બીજું, જ્યારે એ અને બી કોઇલને શ્રેણીમાં જોડતા સમતુલ્ય અવરોધ, તો શ્રેણી જોડાણમાં વહેતો પ્રવાહ આરએસ બરાબર વીના છેદમાં આરએસ એટલે કે બસો વીસના છેદમાં અડતાલીસ એટલે જવાબ આવશે ચાર પોઈન્ટ અઠ્ઠાવન અથવા તો ચાર પોઈન્ટ છ. જ્યારે એ અને બી કોઇલને સમાંતર જોડતા સમતુલ્ય અવરોધ આરપી બરાબર આર એ ઇન્ટુ આરબીના છેદમાં આર એ પ્લસ આરબી બરાબર ચોવીસ ગુણ્યા ચોવીસના છેદમાં ચોવીસ પ્લસ ચોવીસ એટલે ચોવીસના છેદમાં બે એટલે કે બાર ઓમ. તો આરપી બરાબર વીના છેદમાં આરપી બરાબર બસો વીસના છેદમાં બાર બરાબર અઢાર પોઈન્ટ તેત્રીસ એ. ચૌદમું, નીચે આપેલા પરિપથોમાં ટુ ઓમના અવરોધમાં વપરાતા પાવરની સરખામણી કરો. છ વોલ્ટની બેટરી સાથે એક ઓમ અને બે ઓમના અવરોધો શ્રેણીમાં, ચાર વોલ્ટની બેટરી સાથે બાર ઓમ અને ટુ ઓમના અવરોધો સમાંતરમાં. તો એક ઓમ અને ટુ ઓમના અવરોધોને શ્રેણીમાં જોડતા સમતુલ્ય અવરોધ આરએસ બરાબર વન પ્લસ ટુ બરાબર થ્રી ઓમ. બેટરીના વોલ્ટેજ વી બરાબર સિક્સ વી છે, તેથી પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ એલએસ બરાબર વીના છેદમાં આરએસ બરાબર છના છેદમાં ત્રણ એટલે કે બે એ.
શ્રેણી જોડાણમાં દરેક અવરોધોમાંથી સમાન પ્રવાહ વહે છે, તેથી ટુ ઓમ અવરોધમાંથી બે એ વિદ્યુત પ્રવાહ પસાર થાય. આમ ટુ ઓમના અવરોધમાં વપરાતો પાવર પી વન બરાબર એલ એસ નો એલ એસનો સ્ક્વેર આર એટલે કે બેનો વર્ગના ગુણ્યા બે એટલે કે આઠ ડબલ્યુ. બાર ઓમ અને બે ઓમના અવરોધોને સમાંતર જોડી જોડાણ સાથે ચાર વોલ્ટની બેટરી સાથે જોડતા દરેક અવરોધના બે છેડા વચ્ચે વોલ્ટેજ ફોર વી રહેશે. તો બે ઓમના અવરોધોમાં વપરાતો પાવર પી ટુ બરાબર વી સ્ક્વેરના છેદમાં આર બરાબર ચારના વર્ગના છેદમાં બે બરાબર સોળના છેદમાં બે બરાબર આઠ ડબલ્યુ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનની પીડીએફ અથવા તો જો સોલ્યુશનની બુક તમારે જોઈતી હોય તો અહીંયા તમને એપ્લિકેશન પણ આપેલી છે અને ફોન નંબર પણ આપેલો છે, એના ઉપર તમે ફોન કરી અને મેળવી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક પણ આપેલી છે. પંદરમું, સો ડબલ્યુ બસો વીસ વોલ્ટ અને સાઠ વોલ્ટ બસો વીસ વોલ્ટનું રેટિંગ ધરાવતા બે બલ્બ વિદ્યુત મેઇન સાથે સમાંતર જોડેલા છે. જો સપ્લાય વોલ્ટેજ બસો વીસ વોલ્ટ હોય તો લાઇનમાંથી ખેંચાતો પ્રવાહ કેટલો હશે? તો સો ડબલ્યુ બલ્બનો અવરોધ આર વન બરાબર વી સ્ક્વેરના છેદમાં પી વન બરાબર બસો વીસ સ્ક્વેરના છેદમાં સો એટલે કે બસો વીસ ગુણ્યા બસો વીસના છેદમાં સો એટલે કે ચારસો ને ચોર્યાસી ઓમ. સાઠ વોલ્ટના બલ્બનો અવરોધ આર સ્ક્વેર બરાબર વી સ્ક્વેરના છેદમાં પી સ્ક્વેર બરાબર બસો વીસનો સ્ક્વેરના છેદમાં સાઠ, બસો વીસ ગુણ્યા બસો વીસના છેદમાં સાઠ, બસો વીસ ગુણ્યા અગિયારના છેદમાં ત્રણ એટલે કે આઠસો છ પોઈન્ટ સાત ઓમ. આ બંને બલ્બને સમાંતર જોડતા તેમનો સમતુલ્ય અવરોધ વનના છેદમાં આરપી બરાબર વનના છેદમાં આર વન પ્લસ વનના છેદમાં આર ટુ બરાબર આર ટુ પ્લસ આર વનના છેદમાં R two plus R one, તો ત્રણસો બે પોઈન્ટ પાંચ ઓમ. તો લાઇનમાં ખેંચાતો પ્રવાહ એલ બરાબર વીના છેદમાં આરપી બરાબર બસો વીસના છેદમાં ત્રણસો બે પોઈન્ટ પાંચ એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ તોતેર એ. સોળમું, કોનામાં વધુ વિદ્યુત ઉર્જા વપરાય છે? બસો વીસ વોલ્ટનું ટીવી એક કલાક ચલાવતા કે બારસો વોલ્ટના ટોસ્ટરને દસ મિનિટ ચલાવતા? તો પાવર પી બરાબર બસો ને વીસ વોલ્ટ બરાબર બસો પચાસના એલએસ સમય ટી બરાબર વન હવર બરાબર છત્રીસો સેકન્ડ. ટીવી વડે વપરાતી વિદ્યુત ઉર્જા બરાબર પી ગુણ્યા ટી એટલે કે બસો પચાસ એલ અપોન એસ ગુણ્યા ત્રણસે છત્રીસો સેકન્ડ એટલે કે નવ હજાર જૂલ બરાબર નવસો કિલો જૂલ. હવે ટોસ્ટર માટે જોઈએ તો પાવર પી બરાબર બારસો ડબલ્યુ બરાબર બારસો એલના અપોન એસ, ટી બરાબર દસ મિનિટ, દસ ગુણ્યા છ બરાબર છસો સેકન્ડ. ટોસ્ટર વડે વપરાતી વિદ્યુત ઉર્જા પી ઇન્ટુ ટી, તો બારસો જે અપોન એસ બરાબર છસો એસ એટલે કે બોતેર હજાર જૂલ એટલે કે સાતસો વીસ કિલો જૂલ. આમ ટીવીમાં વધુ ઉર્જા વપરાશે. સત્તરમું, આઠ ઓમ અવરોધ ધરાવતું વિદ્યુત હીટર મેઇન્સમાંથી બે કલાક સુધી પંદર એમ વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો હીટરમાં ઉત્પન્ન થતો ઉષ્માનો દર શોધો. એલ બરાબર પંદર એ, આર બરાબર આઠ ઓમ, ટી બરાબર ટુ એ. તો વિદ્યુત હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાનો દર અર્થાત વિદ્યુત પાવર પી બરાબર એલ સ્ક્વેર આર, પંદરનો સ્ક્વેર ગુણ્યા આઠ બરાબર બસો પચીસ ગુણ્યા આઠ એટલે કે અઢારસો ડબલ્યુ બરાબર અઢારસોના L S. નીચેની સમજૂતી આપો. વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? કારણ કે ટંગસ્ટનનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું હોવાથી તે ખૂબ ઊંચા તાપમાને પણ પીગળ્યા સિવાય ઉદ્ભવતી ઉષ્મા જાળવી શકે છે. તેથી તે ખૂબ ગરમ થઈ પીગળ્યા સિવાય પ્રકાશનું ઉત્સર્જન કરે છે. વધુમાં ટંગસ્ટનનું લચીલાપણું અને ઊંચા તાપમાને બાષ્પીકરણનો નીચો દર પણ મહત્વનો અને ઉપયોગી છે. તેથી બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટનનો ઉપયોગ થાય છે. બી. વિદ્યુત તાપીય ઉપકરણો જેવા કે બ્રેડ ટોસ્ટર, ઇલેક્ટ્રિક ઇસ્ત્રીના વાહકો શુદ્ધ ધાતુના સ્થાને મિશ્ર ધાતુના કેમ બનાવવામાં આવે છે? તો તાપન સાધનો જેવા કે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની બનાવવાના કારણો નીચે મુજબ છે. પહેલું, મિશ્ર ધાતુની દાખલા તરીકે નિક્રોમની અવરોધકતા તેની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. બીજું, મિશ્ર ધાતુઓ ઊંચા તાપમાને હોય એટલે કે આઠસો અંશ સેલ્સિયસ તાપમાને જ્યારે તેઓ લાલ તપ્ત હોય છે ત્યારે ત્વરિત ઓક્સિડાઇઝ પામતી નથી. ત્રીજું, મિશ્ર ધાતુનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય છે. સી. ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણોમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને શ્રેણીમાં જોડવા અવ્યવહારુ છે, કારણ કે બંને સારી રીતે કામ કરે એટલા માટે તેમને તદ્દન જુદા જુદા મૂલ્યના વિદ્યુત પ્રવાહો જરૂરી છે. શ્રેણી જોડાણમાં કોઈ એક ઉપકરણમાં ભંગાણ પડે તો પરિપથ ખુલ્લો થઈ જાય છે અને બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય છે. શ્રેણી જોડાણમાં માત્ર એક જ કળ હોવાથી દરેક ઉપકરણોને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ ન કરી શકાય. શ્રેણી જોડાણમાં દરેક વિદ્યુત ઉપકરણોને સમાન વોલ્ટેજ મળતો નથી, કારણ કે ઉદ્ગમના વોલ્ટેજ દરેક ઉપકરણ વચ્ચે વહેંચાયેલા હોય છે. પરિણામે દરેકને ઓછા વોલ્ટેજ મળતા હોવાથી તે યોગ્ય રીતે કાર્યશીલ રહેતો નથી. કોઈ તારનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળ સાથે કેવી રીતે બદલાય છે? તો તારનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, અર્થાત આર જેમ વન અપોન એમ. તો આમ જો તાર જાડો હોય તો તેના અવરોધો ઓછા હશે અને જો તાર પાતળો આડછેદવાળો હોય તો તેના અવરોધો વધુ હશે. વિદ્યુત પ્રવાહના વહન માટે મોટાભાગે તાંબાના અને એલ્યુમિનિયમના તારનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? કારણ કે તાંબા અને એલ્યુમિનિયમની અવરોધકતા ખૂબ ઓછી હોવાથી તેમાં ઉષ્મા રૂપે ઉર્જાનો ઓછો વ્યય થાય છે. ચાંદી કે બીજી ધાતુની સરખામણીમાં તાંબુ કે એલ્યુમિનિયમ સહેલાઈથી અને સસ્તામાં ઉપલબ્ધ છે. તે તન્ય ધાતુ હોવાથી તેમાંથી સરળતાથી તાર બનાવી શકાય છે. તેથી વિદ્યુત વહન માટે તાંબા કે એલ્યુમિનિયમના તાર વપરાય છે. વિદ્યાશાળા આપણી જે એપ્લિકેશન છે, આપણી જે યુટ્યુબ ચેનલ છે, તેના અલગ અલગ જે સોશિયલ મીડિયા સાઇટ્સ છે તેના ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ કે બુકની માહિતી તમને મળતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણને અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ આપેલા છે, એના બારકોડ પણ આપેલા છે, જેના ઉપર ક્લિક કરી અને તમે જોડાઈ શકો છો. ફરી મળીશું આપણે પાઠ નંબર બારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ આપેલી છે, તો જરૂર તેના ઉપર ક્લિક કરી અને જોઈન્ટ થઈ જજો.